જય માતાજી મિત્રો, તમારા બધાનું સ્વાગત છે આપણે મેલડી સિધ્ધ સાધના ચેનલ ઉપર. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણીશું માતા મેલડીને પ્રસન્ન કરવાનો મંત્ર અને એની વિધિપૂર્વક હું તમને જાણકારી આ વિડીયોમાં આપવાનો છું. તો એના પહેલાં મિત્રો, મારી સૌને નમ્ર વિનંતી છે કે તમારે આ વિડીયોને અંત સુધી જોવાનો છે અને ત્યારબાદ જ તમારે આ પ્રયોગ કરવાનો છે. એના પહેલાં મિત્રો, તમને જણાવી દઉં કે આ જે મંત્ર છે એ સાબર મંત્ર છે અને બહુ શક્તિશાળી મંત્ર છે અને માતા મેલડી આ મંત્રથી પ્રસન્ન થશે એવી મારી 100%ની ગેરંટી પણ છે. પણ તમને હું એક જ વસ્તુ જણાવું છું કે વિડીયોને અંત સુધી જુઓ અને ધ્યાનથી જુઓ, જેના લીધે તમને કંઈ ભૂલ થાય નહીં અને આ સાધનામાં તમને કોઈ વિઘ્ન પડે નહીં. તો ચાલો મિત્રો, વધારે વાર ના કરતા પહેલાં હું તમને એની વિધિ જણાવી દઉં, ત્યારબાદ તમને હું એ મંત્ર કયો છે મંત્ર પણ તમને આપવાનો છું લિખિતમાં. તો વિડીયોને અંત સુધી જોવા નમ્ર વિનંતી છે. અને કોણ જે પણ સભ્ય છે, જો આપણે ચેનલ ઉપર કોઈ નવા સભ્યો આ વિડીયો જોવે છે તો એમને નમ્ર વિનંતી છે કે આપણી ચેનલ ઉપર જોડાય, કેમ કે આવા અવનવા વિડીયો, અવનવી દેવી દેવતાને લગતી જાણકારી હું આપણા ચેનલ ઉપર લાવતો રહું છું તમારા માટે. તો ચાલો મિત્રો, પહેલાં તો હું તમને માતા મેલડીને જે પ્રસન્ન કરવાનો મંત્ર છે એની જે વિધિ છે એ તમને જણાવું છું. તો મિત્રો, એની વિધિ કંઈક આ પ્રકારની છે. પહેલાં તો તમારે 3 દિવસનું બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. આ મંત્રનો જાપ, આ સાધના શરૂ કર્યા પહેલાં 3 દિવસ સુધી તમારે બ્રહ્મચર્યનું પાલન કરવાનું છે. ત્યારબાદ મિત્રો, તમારે શું કરવાનું છે, એક બાજટ લેવાનો છે. બાજટ પણ લઈ શકો છો અને પાટલો પણ લઈ શકો છો. બાજટ પર એક લાલ કપડું પાથરવાનું છે. લાલ રંગનું કપડું તમારે એ બાજટ ઉપર પાથરવાનું છે અને લાલ આસન પણ લાવવાનું છે. તમારે બેસવા માટે પણ લાલ આસનની જરૂર પડશે. ત્યારબાદ મિત્રો, જે આ મંત્ર જપ કરવા માટે જે માળા ઉપયોગમાં લેવાની છે એ તમારે રક્તચંદનની માળા લેવાની છે, બરોબર? રક્તચંદનની માળા બજારમાં મળી જશે. બજારમાં ના મળે તો તમે એમેઝોન ઉપર પણ જોઈ શકો છો અને ત્યાં પણ ના મળે તમે મને કોન્ટેક કરજો, હું તમને એ માળા પ્રોવાઈડ કરાવી દઈશ. તો ચાલો મિત્રો, આ વસ્તુ થઈ ગઈ, બરોબર? પછી તમારે જે આ મંત્ર હું તમને આગળ જણાવવાનો છું, તમારે એના 108 વખત જાપ કરવાના છે, બરોબર? કેટલા? 108 વખત, એટલે કે એક માળા. અને તમારે માતાજીને શું આપવાનું છે? તો મિત્રો, 1.25 સેર જુવારનો જે ખીચડો હોય છે, બરોબર? પછી 7 જાતની મીઠાઈ, શ્રીફળ, ગુગળની અગરબત્તી, ફૂલનો હાર અને ચૂંદડી. બરોબર? ફરીથી એકવાર જણાવું છું, ધ્યાનથી સાંભળજો. 1.25 સેર જુવારનો ખીચડો, બરોબર, 7 જાતની મીઠાઈ, શ્રીફળ, ગુગળની અગરબત્તી, ફૂલનો હાર અને ચૂંદડી, આટલી વસ્તુ દેવને તમારે ચડાવવાની છે. મિત્રો આ મંત્ર તમારે 21 દિવસ સુધી દરરોજ એક માળા જપ કરવાના છે. 21 દિવસ સુધી દરરોજ આ તમારે જપ કરવાના છે. બીજું કે તમને આગળ પણ જણાવ્યું, ફરીથી જણાવું છું, જે માળા છે એ તમારે રક્તચંદનની માળા લેવાની છે. કેમ કે હું તમને વારંવાર એટલે જણાવું છું કે કોઈ પણ મંત્ર અને sadhna તમારે સિદ્ધ કરવા હોય તો વિધિપૂર્વક કરવું જોઈએ અને જે સાચું માર્ગદર્શન છે અને સાચી રીત છે એ જ્યાં સુધી તમે ફોલો ના કરો ત્યાં સુધી એ મંત્ર તમે સિદ્ધ કરી ના શકો, એ માતાને તમે પ્રસન્ન કરી શકો નહીં. તો તમારે એક લાલ બાજટ પર લાલ કપડું પાથરીને માતા મેલડીને તો સ્થાપિત કરવાના છે. ફોટો કે મૂર્તિ તમે મૂકી શકો છો. ત્યારબાદ તમારે એક શ્રીફળ લાવવાનું છે અને માતાજીને અર્પિત કરવાનું છે. બરાબર, ગુગળની અગરબત્તી લાવવાની છે. બરાબર, ફૂલનો હાર તમારે માતાજીને પહેરાવવાનો છે. એક લાલ રંગની ચૂંદડી પણ માતાજીને તમારે અર્પિત કરવાની છે, ચડાવવાની છે. ત્યારબાદ મિત્રો તમારે 21 દિવસ સુધી આ મંત્ર જે છે એનું જપ કરવાનું છે. મિત્રો હું તમને જણાવી દઉં કે મંત્ર જાપ તમે જ્યારે ચાલુ કરો છો ત્યારે તમારે એક જ ટાઈમ નક્કી કરવાનો છે, સવાર કો તો સાંજ. બરાબર, તમને અનુકૂળ લાગે એવો ટાઈમ તમારે નક્કી કરવાનો છે અને 21 દિવસ સુધી એ જ ટાઈમ ઉપર તમારે અડગ પણ રહેવાનું છે. બરોબર મિત્રો, તો ચાલો મિત્રો આ હતી વિધિ વિધાન. હવે તમને હું એ મંત્ર જણાવી દઉં તો લિખિત પણ મળશે અને ધ્યાનથી દેખજો અને ધ્યાનથી સાંભળજો, ત્યારબાદ આ પ્રયોગ તમે કરજો. તો મિત્રો જોઈ લો, તમને મંત્ર જે છે એ વિડીયોમાં પણ દેખાતો હશે. તો મિત્રો મંત્ર કંઈક આ પ્રકારનો છે. ઉગતાની મેલડીની મંત્ર સાધનાનો મંત્ર કંઈક આ પ્રકારનો છે. તો ધ્યાનથી સાંભળજો. આદ ભુવનથી ઉતરી સુક્તિ પેટ ખપ્પર હસ્તમાં કરચક્ર કપાળથી સર્જયા કાળ ભવાની મનથી બન્યા માત meldi લળી લળી લાગુ પાય. કાજ મારું સિદ્ધિ કરો, મન વાંછિત કાર્ય પૂર્ણ કરો. અર્ધ આધ સંપૂર્ણ ભયો તો સતિયા મુખે ગુરુ રામગરે પઢિયો. પાષાણ તોડે બ્રહ્માંડ ઉખાડે, અવની ચડાવે ચાક કષ્ટ કાપે બહુ સુખ આપે. સંકટ ક્ષણ એકમાં દૂર કરે. હમારી બોલાવી ન આવે તો રામચંદ્ર કી દુહાઈ ફરે ફળો મંત્ર ઈશ્વરી વાચા સતપુરુષ કા અપ્યુર વાચા. મિત્રો, ફરીથી એકવાર મંત્ર જણાવું છું. આદ ભુવનથી ઉતરી સુક્તિ પેટ કપર હસ્તમાં કરચક્ર કપાળથી સર્જયા કાળ ભવાની મનથી બન્યા માત મેલડી લડી લડી લાગુ પાય કાજ કરું સિદ્ધિ કરો મન વાંછિત કાર્ય પૂર્ણ કરો. અર્ધ આધ સંપૂર્ણ ભયો તો સતિયા મુખે ગુરુ રામ ગરે પઢિયો પાષણ તોડે બ્રહ્માંડ ઉખાડે અવની ચઢને ચાક કષ્ટ કાપે બહુ સુખ આપે સંકટ ક્ષણ એકમાં દૂર કરે હમારી બોલાવી ન આવે તો રામચંદ્ર કી દુહાઈ ફળે ફળો મંત્ર ઈશ્વરી વાચા સતપુરુષ કા અપ્યુર વાચા. મિત્રો, આ છે મંત્ર ઉગતા પોરની મેલડીની મંત્ર sadhna છે, પ્રસન્ન કરવાનો મંત્ર છે. એકવાર ધ્યાનથી વિડીયો જોઈ લેજો. તો મિત્રો, વિડીયોમાં તમને મંત્ર પણ જણાવી દીધો, હું મૌખિક બોલી પણ ગયો છું. ફરીથી એકવાર તમને ચેતવણી આપું છું, એકવાર વિડીયોને અંત સુધી અને ધ્યાનથી જોઈ લેજો, ત્યારબાદ તમે આ મંત્રનો સિદ્ધિ કરવાનો પ્રયોગ કરજો. બીજું કે મિત્રો, એક વસ્તુ તમને જણાવવાની હતી કે આપણે 2-4 દિવસથી, આજે લગભગ અઠવાડિયું થયું, આપણે પાઠ નાખવાનું શરૂ કરી દીધું છે. તો ઓનલાઈન કોઈને પણ માતાજી વિશે કંઈ દેવગતિને એમના ઘરમાં પ્રોબ્લેમ હોય તો એમને કંઈ જણાવવું હોય અને કંઈ જાણવું હોય કે કયા દેવનું દુઃખ છે, શું કારણે દુઃખ છે, તો તમે મને કોન્ટેક કરી શકો છો. આપણા ચેનલ ઉપર તમને એક QR code મળી જશે અને ત્યાં એક પોસ્ટર પણ નાખેલું છે અને હું તમને આ વિડીયોમાં પણ એ પોસ્ટર બતાવી દઉં છું કે તમારે કઈ જગ્યાએ કોન્ટેક કરવાનો છે. તો હું તમને એ પોસ્ટર પણ બતાવું છું વિડીયોમાં, તો ધ્યાનથી જોઈ લેજો. તો કોઈ પણ ભાઈને કંઈ દેવગતિ વિશે પાઠ ઉપર જોવડાવવું હોય દાણા વડે, તો તમે કોન્ટેક કરી શકો છો. ગુરુ દક્ષિણા મેં તમને પોસ્ટરમાં જણાવી દીધી છે. બીજું કે મિત્રો, જે પણ અહીં ગુરુ દક્ષિણા આવશે એ ત્યાં સુધી આ લેવામાં આવશે જ્યાં સુધી મારી ચેનલ મોનિટાઈઝ થતી નથી અને મારી ચેનલ ઉપર ફર્સ્ટ પેમેન્ટ આવતું નથી. જો આ મારા ચેનલ ઉપર ચાલુ થઈ ગઈ ઇન્કમ, તો હું તમારા માટે બધું જ ફ્રીમાં આપવા તૈયાર છું. કેમ કે મારે પણ જે અહીંયા દેવગતિનું હું કામ કરું છું એમાં અમુક એવા માણસો પણ આવે છે જેમ આર્થિક તંગીના લીધે અટવાઈ ગયેલા હોય છે, તો એમને મારે ખર્ચો પૂરો કરવાનો હોય છે. એના માટે હું ગુરુ દક્ષિણા લેવાની સ્ટાર્ટ કરી છે. ગુરુ દક્ષિણા કંઈ મોટી હું લેતો નથી, બરોબર. તો ચાલો મિત્રો, આ વિડીયોમાં આટલું. જો વિડીયો તમને ગમ્યો હોય, આપણી સરળ ભાષા તમને ગમતી હોય, મારી સમજાવવાની રીત તમને ગમતી હોય ને આપણા વિડીયોમાંથી તમને થોડી ઘણી પણ જાણકારી મળતી હોય તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને શેર કરજો તમારા બધા મિત્રોને. અને આવી અવનવી જાણકારી જાણવા માટે મેલડી સિધ્ધ સાધના ચેનલને સબસ્ક્રાઈબ કરો, શેર કરો. આપણું એક વોટ્સઅપ ગ્રુપ પણ છે, એમની લિંક તમને બાયોમાં આપણા ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. વોટ્સએપ ગ્રુપ સાથે પણ જોડાવા નમ્ર વિનંતી છે. એનાથી તમને રોજ એક નવો વિડીયો જોવા મળશે, એક નવી જાણકારી તમને જાણવા મળશે. તો જોઈન થવાનું ભૂલતા નહીં વોટ્સએપ ગ્રુપમાં અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મિત્રો, જય માતાજી, જય મેલડીમાં, હર હર મહાદેવ.